હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં બધાને? જયરામ પીર. જો અત્યારમાં સાડા હાથ થઈ ગયા છે અને આપણે આવી ગયા છીએ વાડીએ અને નવા વિડીયોમાં તમારું બધાનું પાછું ફરી વખત સ્વાગત છે.
જય માતાજી, જય રામાપીર. જો નાઈ ધોઈને આવી ગયા છે એવી નાસ્તો કરીને વાડીએ. હવે આજ વાડીએ શું કામ કરવાનું છે એ આગળ બતાવશું. શું કરવાનું છે આજ કામ આપણે?
તો મગ પારવાના છે, પારવા આવી ગયા. મગ વાવ્યા છે ને કોરામાં આપણે, તે મગ પારવાના છે, મોટા મોટા થઈ ગયા છે.
હમ હવે તે રસ્તો ન ભૂલી જતા.
તો કહું મોટા મોટા થઈ ગયા છે, તો આપણે પારવા જવાનું છે ને એ હળવું વાહે હાલ્યો આવે છે. હાથમાં ઠેલી છે, પાણી બાટલો છે, હા,
પાણી બાટલો છે, બુશર્ટ હોય, દાંતડી હોય, પછી વાર ન લાગે, હળવું વાલી એકવી.
હા હા. તો મગ થઈ ગયા છે મોટા મોટા. આપણે તે દી જોયા તે દી ઝીણા ઝીણા હતા, પણ અત્યારે થઈ ગયા છે મોટા મોટા. પાર આવી ગયા કહેવાય ને, તને પારવાના છે. અને કેમ કે લાગત થથડો ઉગી ગયો છે, એને બધા મેરી દીધા લાગત લાગત. હા, તો હજી તો ઓછા ઉગ્યા એમ કે, તો ઓછા ન કે એટલે ખ્યાંમાં પડશે કેટલા બધા. તો આપણે હાલો આપણે જોઈએ કેવડા કેવડા થઈ ગયા છે, પછી મળીએ ક્યાં હવા. આ બહુ મોટા મોટા થઈ ગયા છે, કારણ કેટલા બધા તો ખ્યાં હવા જો થથાડો મારી દીધો તો બધા કેટલા બધા ઉગી ગયા લાગઠ આમના. કહો લાગઠ ઉગી ગયા હોય બે ઓળમાં, તો કેટલા બધા તો ખ્યાં હવા જો હે. કહો લાગઠ ખ્યાં હવા જો હે. ક્યાં ગઈ હતી પાણી મૂકવા?
પાણી મૂકી આવી, હાલ ચાલ કરવી ને ઘરે કઈ હલાતું નથી.
હા, પાણીની પાણીની બોટલ. હા, પાણીની બોટલ હતો એ મૂકી આગી ઠેઠ આગો આગો ત્યાં મળી મગ પારવા. બેઠા બેઠા આવા પા ફાવ,
બેઠા બેઠા જ હોય ને આપણને ક્યાં વાંકા વાંકા આવે.
બેઠા બેઠા નહીં ફાવતું. હા, બધા બેઠા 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 જ પારે છે, કેમ કે હાલે તો એક નહીં એટલું બધું ઉતાવળથી.
બેઠા બેઠા જ પારવાના. એ રામા પીર
હાલો મોડો બુશર્ટ બુશર્ટ બાંધી ગયો, પછી બાંધો.
બુશર્ટ અત્યારમાં નથી પહેરવા.
ગરમી થાય છે ને, તો જો વાતાવરણ બહુ ગંભીર થઈ ગયું છે. સાડા હાથ થયા છે પણ વાદળા બહુ છે અને ગરમી જ એટલી થાય હતા દીની કા.
કેટલા કાગા રાખવાના?
હા, મીડિયમ રાખીને આ બસ જોઈએ એમ.
પલોઠી વાળી તો ગાંડા ગણશે.
આ પલોઠે વાળીને તો ચાર ચાર આંગળનો એ બધું તુરી ખેંચતી જાય.
આ તુર નથી તે મગજ છે
જ્યારે તુર તો વસાડ લેવા જ ન દેતી, બધી ખેંચી નાખજે.
એમ નહીં. આ તુર છે જ મગશે કઈ આ તુર છે,
હા, એ તુર છે લઈ લે, બે ખેંચી નાખી. હા, આ એ તુર છે ઓલી ભાઈ, તુરનું પતલું ઓલું છે અને વાદળે તુર હોય ને એનો ભાઈ ખેંચી નાખી વસાડથી.
આ તુર નથી. આમાં પછી એવો અનુભવ ન હોય.
બસ તુર હોય ને જો મરૂન ઓલી છે.
કે આ દાંડલી મરું
હા, એ તુરની છે. એ નીંદવાને ખાલી પેલા પા પારવા મળો હબદન,
હારે ખડ કાઢતું જવાય,
પછી ખડ પછી આંટો મારી લેવાય ક્યાંક હોય તો કહું, પછી ક્યાંક હોય.
પછી કઈ ગાળો રહેશે.
અત્યારે આમાં ઓળું સોખી થતી જાય હારો.
ભરવાડ્યું ખાઈ ગયું છે.
એ તો ભરવાડ્યું તો આવી જ જાય ને, ભરવાડ્યુંનું શું કામ છે અત્યારે ઉતાવળ તો કઈ.
આ બધી તુર જ છે ને,
પરવાડ્યું શું કામ છે? હા, એ તુર બુર બધું ઉપાડી જ લે. આમ ક્યાં મગ
નીચે નાખી દેવાના,
કેટલા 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 ખ્યાં પેલા વેરવામાં ધ્યાન રાખ્યું ને ત્યારે ખ્યાવામાં જમજમાટો બોલાવી દેશે આગળ.
તોય નથી ઉગ્યા,
ના, એટલે જે નથી નથી ઉગ્યા જ કરે છે, કેટલા તો ઉગ્યા તોય.
નથી તો ઉગ્યા ને. તો આમ એક ખરખા લાટ ઉગે છે. ચાલુ કરી દીધું છે.
તો આમ પારવાના હોય, આ તો બધું બધું જે કાર્ય જે બોલાવી દે.
હા, તમને સરસ આવડે છે જો.
હા, તો સરસ તો આવડે ને આમ બોય ને
હમ, એ તુર છે.
આવડે. આ તુર ના પણ નકરી તુરે તું ગયા આમાં તો કહો નકર
હવે એટલા બધા ક્યારે પારવી દેશું?
ત્યાં આગળ પારતા ને શું વાર લાગે તો ના દેખાણો છે, તડકો થાય
દિવસ દેખાય છે ને. આજ વહેલા છે એ થોડા, કેમ તડકો થાય ક્યાં ઘરે વહી જવાય નવ વાગે ક્યાં
ના દીવ ઘરે વહી જવાય, ઘરે જવાની તો ઉતાવળ બહુ કરતી આવે.
ઘરે જવાની ઉતાવળ જ હોય ને.
વાડી આવી હતી, કાલો ઘરે હવે આમ
હા, તમને બહુ સારા આવડે છે. પણ આપણે કોઈ દે પારવા ન હોય, કોઈ દે વાયવાય ન હતા. વણ વાયવાનું, વણ પારવી છે. કોઈ દે કર્યું ન હોય શું ખબર પડે.
હા, તુરને તો રહેવા જ નહીં દેવાય.
હા, તુર બહુ છે કા
ખ ઓળી એ થોડી ઉગે,
એને સોંપી દીધી હોય તો. જો ત્યાં કેટલું ખાલું પડ્યું છે,
એ ભલા ને તો મોટા મગ થઈ જાય એટલે આમ ખા.
હે એમ તો કહું ત્યાં કેટલું ખાલું પડ્યું છે, ત્યાં કેટલા બધા ઉગ્યા જો.
એ તે વાયવા કોઈ ને વાયવા કોઈ ને પેલા અહીંયા વાવામાં કોનો હાથ છે?
એમ તો કહો. હા, એટલે કહો ઉગ્યા ત્યાં કેટલા ઉગ્યા, ન ઉગ્યા ત્યાં ઠામુકા હસોડા નથી ઉગ્યા.
મેં વાયવા કે મેં આ બધા ક્યાંય નાખવાના હોય તને.
હા
મગ પારવાનું કામ ચાલુ થઈ ગયું છે એમ.
હા, મગ પારવાનું ચાલુ થઈ ગયું છે.
એ તો પારવા ખીચડી ખાવાની છે પછી નકરી.
ખીચડી ખાવાની, મગ ભાત ખાવાના.
હા, મગ ભાત ખાશું, ખીચડી ખાશું.
ખીચડી તો આપણે ત્રીસે દી ખાવાની હોય.
હા, ખીચડી ખાય ખીચડી ખાયા થઈ ગયા બધા, ખીચડી ખાઈ ખાય. અચ્છા, હા
ફૂલી ગયા. હું એક જ ખાવ છું. હું ક્યાં ખાવ ખીચડી? તમે ખાવ, સત્યમ ખાય. હું દીદી ક્યાં ખાય? તો એમ પર જાડા છે, તેમ પતલા છો.
તો
ઉગી ગયો છે,
દી ઉગી ગયો,
દેખાતો નથી હો પાછો બહુ.
ન દેખાય એમાં દી થોડો દેખાય.
એમ તો કહો દિવસ દેખાતો નથી.
સુરત દાદા થોડા અમે. મિત્રો, આપણે હવે જવાનું છે ઘેરે. મગ પારી વાળા અને થાકી ગયા, તો હવે કીધું આપણે ઘેરે વૈયા જઈએ. હળવું હળવું નવ નવ વાગ્યા છે, વહેલા આવ્યા હતા તે તડકો થઈ ગયો છે, પણ તડકો કઈ છે ને ગંભીર વાતાવરણ છે, વાદળા છે નકરા.
તડકો ક્યાં છે અત્યારે?
અને જો છે ને તડકો નથી તો સુંદરી માથે નાખી દીધી છે ઓઢીને, જાણે લગ્નમાં જાવ એને ઘોડે હવે ત્યાર થઈને જાય છે. તો આપણે જવાનું છે ઘેરે, પછી ઘેરે જઈને કાંક ચા પાણી પીશું કા કે શિરાવાનું બાકી છે, શિરાવાનું બાકી છે એ છે.
ચા પાણી પીવા જશે, નાસ્તો કરવાનો
પછી ઘરે જઈને શિરાવશું, નકર આ બે વાર શિરાઈ લેવાનું છે.
બે વાર.
ઘરે થાય ભૂખ લાગી ગઈ હોય ને હવે તો પાછી.
ભૂખ તો લાગે ને, બહુ કામ કરી નાખ્યું.
ભૂખ તો લાગે ને, કામ કરીને આપણે આવ્યા હતા સાત વાગ્યે આવ્યા હતા, નવ વાગે બે કલાક કામ કર્યું, થાકી ગયા. તો હવે આપણે ઘેરે જવાનું છે. તો હવે ઘેરે જઈને પછી પાછા વિડીયો ચાલુ કરશું. કા
હા,
ઘરે જઈને ચા પાણી પીને પછી વિડીયો આપણે પૂરો કરવાનો છે.
હળુ હળુ હાલ્યા જાય.
હા, હળવું હળવું હાલ્યા જાય.
પછી તો આડત પારવાન રહી ગયા છે,
એ બધું પારવાનું બાકી જ છે, પણ નિરાતે બધું હવે.
નીંદવાનું છે.
હા, બધું નિરાતે હવે. હવે વાડીએથી એવા નાહી ધોઈને કપલેટ થઈ ગયા અને એને મૂકી દીધી છે સા, અને હારી પકડી ગયા સા, તડકો થઈ લાગ્યો છે.
અરે આમ કોટા સાડે એવી ચા બનાવીને છે.
કોટો સડાઈને સા બનાવવાની છે. વાડીએ છે આવા એટલે ત્યારે કીધું સાવવાની પી લઈ, પછી આપણે કામે બેસીએ.
બેસી
અંદર અને સા મળી છે ઉકાળવા આવે.
નવ વાગે ક્યાં ચા પીવી છે.
હા હા,
હાલો બધા ચા પીવા.
હાલો સા પીવે બધા આવી જાય.
દસ વાગ્યા ટાઈમ હોય અમારે.
કારણ દસ વાગ્યાનો ટાઈમ છે, સા પીવા એ બધા હાલો જાઓ સા પીવા. રહોડું છે, ગરમી બહુ થાય છે. આપણે નીકળી જાય બહાર. ના ના, ગરમી બહુ થાય છે તો સા લઈને બહાર વે એટલે આપણે સા પી લેવી. હાલો નાખો નાખો રકેબીમાં.
વીડિયો બહુ સારો હોય લોકો કઈ આઠમ લેતાય
હા, તો સા થઈ ગઈ છે. થોડુંક ભાખરીને એવું ખાવાનું છે અને સાય આપણે પીવાની છે, ભૂખ લાગી છે એ કે. તો આપણે હા ઊંધા માથે નીંદી નાખ્યું બધું, પારી નાખ્યું છે એને.
બહુ નીંદ્યું ને ઊંધા માથે એટલે. હા, એટલે
મગ પારતા થાય એટલે ભૂખ લાગી ગઈ. તો હવે સા થઈ ગઈ છે, તો આપણે સા પી લઈએ અને ભાખરી ખાવાની છે ભાખરી ખાઈ લઈએ. અને આપણે અહીંયા આપણે ભાખરી ખાવાની છે તારે.
મારે તો રોટલી.
હા ભાઈ, એને રોટલી ખાવી છે અને આપણે ભાખરી ખાવી. સાન ભાખરી થઈ ગયું છે, એને ખાવો એ આવી જાવ નાસ્તો કરવા. દસ વાગ્યાનો સાન ભાખરીનો છે.
હા,
આપણે વાડી જઈને વહી આવ્યા, ભૂખ લાગી ગઈ તો કે આપણે નાસ્તો કરી લેવી.
અને આ
તો હવે આપણે ચા પીવાની છે અને એને નાસ્તો કરવો છે. આપણે વાડી ગયા ઢોળાની, તો હવે ઢોળી નાખી ચા.
કે ઢોળા
અને કેવીમાં ચા ઢોળી છે ને
પોતું લેતા દીદી, પોતું અમાય મને
તો ચા ઢોળ નાખી. તો હવે તો પોતું મારી દે છે આગળ.
થાકી ગયા તો ઢોળાય છે ને હાથે ધરુજવા પડ્યા જો.
થાકી ગયા છે આ આમ દાતરી દાતરી ખેંચી ખેંચી.
હા, એમ તો કહું હાથે ધરુજવા પડ્યા.
તો આપણે અહીંયા હવે વિડીયાને વાડી વાડી ગયા હતા, મગ પાયરા, એનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું અને પાછા ફરી વખત મળીશું એક નવા વિડીયો સાથે. ચાલે કે બધાને બાય બાય.
બાય બાય.
અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બોલતા નહીં.
ચાલે કે બધાય બાય બાય.